ખાઓ, બુદ્ધિ લાવો. બરાબર. હવે હજી ઓર રાખવી પડશે. પણ પેલું જીવલું નીકળતું હશે ને તો એ દૂધી ખાઈ જશે કાચી ને કાચી. એને ખબર જ નહીં પડતી કે દૂધી કાચી ખવાય કે પાકી ખવાય. થોડો હોય ખા ખા કરે પણ તો એ બનતું નહીં. માય કોંગળું છે એવું, માય કોંગળું થશે. એ જુઓ કે યાર, માછાઈ.
હે બહુ દારે મળ્યો છે મારો જીગર જાન, એને જોઈ ભૂલ્યો હું દુનિયાનું ભોન.
હા, મારો મચ્છાઈ આયો. હા.
કીધું કે સાઈડમાં રો, પેલો ગમે તે તો આમાં આવી ગયા તો ઓમ કઈ જોવું લે.
તને ખબર છે તા હકા હું આવી.
અરે વિડીયો જોતો હતો ને દેખોણે મને ફોનમાં.
આટલા હતો ને એટલે બોલ્યો તો એ આવી ગયા.
ચાલ તો જાજુ કોઈ નોટિસ કરે એવું નહીં.
વલ્ગર જેવું થઈ જાય યાર.
અરે પેલું ગીત ના ગાય, હું ગીત ગાય, ગીત ના આવ્યું.
આવ્યું લે.
લે થ્રી, લ્યો પાઘડાનો ફોન નહીં હોવાનો. રેડી?
જે ક્યાં જીરો?
તો જ્ઞાન ના એ.
તો જેલાય તન.
એ સીધો તો ગયા હવારાના ગયા અહીંયા જીવ વળી વાર વળ્યા નહીં.
હા, વાળો ના જઈ.
તાણ.
તા કીધું નહીં?
ના, હું ચો યોનું હર રાખું.
બાપો તો હોર તો રાખવી પડે કે.
ઈવન જે કરવું એ કરી ના.
ચમ તેમ દોઢું બોલી તે?
મારા ફોન લાવવો હોય ચાંદનો લઈ આવતા નહીં. સવારે મને માર્યો, આ બૈરા બૈરા લાલ કરી દીધા એ.
એમને નહીં માર્યા હોય.
કટ કને મારા તો કને ચાલુ કરજો.
તો દીપાઈ ગયો.
પેલું પડી દેખી રે ફાઈટર.
હું જોઈને જ આવ્યો, મત કીધું ફાટર્યું આલો.
બગડ્યું અહીંયા વિનગર મેકલાવાનું હોજ કરવા. કોને કઈ નહીં કીધું, જતો જ નહીં.
એ તમારે એક દાડો બાઈક બહાર જતું રહ્યું હોય, ફેક્ટરી બદલી બગડી ગયું હોય, ફેક્ટરી શું કહેવાય ને?
ફાઈટર્યું.
હા, ફાઈટર તા કટ નતો કરી દેવાનો.
ફેક્ટરી પેલામાં ફેક્ટરી નહીં આવી.
એમ કે
પેલો જીવલા છોકરો વળી એમ મને એમ કહે કે ફેક્ટરી, અને તમે વળી એમ કે
અને તારા આઈને પેલા ડાયરેક્ટ ફાઇટર ના વાગે. પેલી વાત કઈ કોઈ ખબર કે ફલાણા બોરનું પોણી લેવાનું, એ હાલતો નહીં. અને મારા પેલું અત્યારે શાની સીઝન આવી.
કાકરી ખાવા જતા છે. હેલો,
પછી પાછા રિટર્ન વળી ગયો.
શું લેવા તો અહીં દોડાવવાના આવ્યું. હેલો,
પેલા કાકરી લેવા જતા ને આમ પડી.
કાકરી લેવા તો પેથ્યો હમ પડ્યો પેટલો.
પેટો ને છોકરો રાખશે કે પછી કોઈક ભાઈ ભાઈ રાખશે.
ના, પેથ્યો બંદૂક લઈને હમ પડ્યો એમ કહેવાનું.
તો બુડા ઉંમર લાયક
તે બંદૂક તો બતાવો કે ના બતાવો?
ધાર્યું લઈને આમ પડે. ડાયરેક્ટ બતાવવાનું છે.
ખાલી એટલું જ કહેવાનું જ છે ને. આમ તો ગમે તે ત્યાંથી એમ કે ટોપ લઈને હમ પડે તોય ચાલે, કોમેડીમાં ગમે તે ચાલે.
કે મોય આવતો જ નહીં.
તમે બે જણા
લાવવાનો નહીં ના અંદર ખાલી ડાયરેક્ટ બોલવાનું.
જોગજે દીપા ઓય હોલા ગયો કાકા પર છે ને.
હા, મારો બાઘા વિલો.
મજબૂત નહીં પણ બનાવી બિલાય.
આપણે એને મેલવાનો ડાયલોગ.
મેહોણા તમારો જિલ્લો અને કોઈના ગોઠા બાગર બિલ્લો.
સિંગલ જ તેરો ડાયલોગ ને પાછા આખું ગીત.
બધા એક જ ડાયલોગ ના મારજો.
3, 2, 1, start.
હા, 4 વાગી છે. કોમ બોમ કરીએ હવે. આ તો મારા તારી જિંદગીમાં ધૂળ પડી, તારા બાઈકમાં બેસતાય ના આવડી.
લે, આ તો ઘોડો કહેવાય, ઘોડામાં તો આટલ બે.
ઘોડો લાલ ના કાળો હોય, વાદળી ના હોય.
લે, આવો વાદળી ઘોડો કહેવાય રહ્યો. આ મશીન વાળો ઘોડો કહેવાય.
કોણ હા?
અલે કાળિયા, કે મને ઓળખે ના? હા,
ઓળખાણ હાલે તું આકા.
ઈ નીકળી જાય. હા લે, હા, ઓળખે ના તી મને?
હા, શિવ આવું તમારે અમુક કોણ આઈ યાર?
અલે.
એટલે પાડા તને બેસાય નહીં આવતું બાઈકમાં તો.
અલ્યા તો કાળો ઘોડો કહેવાય.
વાહ વાહ વાહ.
ઘોડો,
કાળો નહીં, આ તો લીલા કલરનો.
લીલો ઘોડો.
એ બે ખોટા વાદળી કલર નો આ.
હે.
હા બસ સેદુજી બે આળો કરી હે ને મોહણી.
કોઈ જ ખબર નથી, ડાયરેક્ટ આવ્યો એટલે જે બોલી વારવા જ દે.
એ સાઈડ ના લે, આ સાઈડ નો ના લે. પગ પેલા
ના પડી.
ગરમ ગરમ જશે.
તે જેમ કાઢ નાખ્યું ભાઈ, તમે કટ નહીં.
પ્રેમ થઈ ગયો.
એમ નહીં,
હું આવું બોલી રહ્યો પછાવો.
પાછો ખેંચે ભાઈ.
અનિલ, હું આવું બોલી રહ્યો ને વિશાલને ઠપકો આલી રહ્યો પછાવો.
એબીસી ચાલુ કર્યું ને ટીસીએસ ચાલુ કરી દે હવે.
ઇન્ડિયન રોક કરવું પડે બકા.
દિવસ મારો હોય
ના, ગોળ ફેરવવું તારું.
પેલું ગાડી ઘુમે એટલે ટીસીએસ ચાલુ રાખવું પડે.
TCS off.
હવે ના બોલતો.
ઓ ડબલ. હા, હવે નહીં બોલ. મને નથી ખબર તું આવું કરી લે. 3, 2, 1, સ્ટાર્ટ.
વિશાલે ગામમાં નીકળ્યો ચાલો જ્યો. મારે ખેતરમાં જવું હોય તે ઘેર આમ તો કોમ ના કરે, કોક જોવા તો આ કૂતરો હેરાન ના કરે. એ તો આવશે, મને તો જવા દે ખેતરમાં. ખોટું બોટું લેવા દે. જો સીધો ધોકો બધો. કે આવું હું કરું, તમારામાં જ છે.
ના ભાઈ,
અરે તારે તમારે બેન લડવાનું ચમ થાય? પેલું તારા ઘેર એને લેવા આવ્યો હોય ફાટરી લજ્જુ ના પાડ.
તમે એમ કે છે કે લેવામાં
તારા આઈને જેવો તું આવે ને અને આયરો જેવો હોમો દેખાય ને એટલે દાદી હજુ સુધી ફાઈટર જોગતા પરો તો મેળ આવ્યો કે ના આવ્યો?
પણ એને તો ખબર હોય.
પણ તારા પૂછવાનું તમને
આટલા કીધું તો
આટલા કીધું
તો ખબર કે આટલા મને કીધું
હોય યાર, આયરો ઘેર આવ્યો છે.
તો આટલો કહેતો હતો
કે તમારે તમને તો ખબર હું ફાયદા વાળું તમે ઘેર નતા એટલે કે મને આટલા કીધું એમ કહી દેવાનું.
તૂટી લે. હા, એમાં જ બુનની બંધવાની છે.
અને તમારા આટલો.
કોઈ આવતું નથી. હવે ટીસીએસ કરવું પડે. સવારે નવું લાવ્યું તો બધું ધક્કા મારી જ જતું રહ્યું. આ પર રોજ ફોન આ રોજ.
હા, આજે ફાઈટર મળી ના મળ્યું હજી?
પેલા તમારા ઘેર જોતો ને મત બધું રોસણ વાળ્યું.
યાર, અમાર ફાઈટર જરૂર હતો, અમે તો જોઈ હાલ લે તમને.
જરૂર નહીં, આલવું નતું ને તમારા પેલા ઘેર આવે, તમારા ઘેર હોવા ઈ મત મારા પુણ્ય લાગે તો મને કોને ફાટરી જ ના આલી.
એ હવે તમારા કલમ ઉપર જાય, બરાબર?
હા.
વાત સાચી છે.
હણો કરમ.
તાણ ગરમી ના કરો.